શ્રી શ્રી સરસ્વત્યై નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સરસ્વતી નમસ્તુભ્યં વરદે કામરૂપિણી વિદ્યારંભં કરિષ્યામિ સિદ્ધિર્ભવતુ મે સદા. ઓમ નમઃ પ્રણવાર્થાય શુદ્ધ જ્ઞાનૈકમૂર્તયે નિર્મલાય પ્રશાંતાય દક્ષિણામૂર્તયે નમઃ. ધ્યાયેત પદ્માસનસ્થાં વિકસિતવદનાં પદ્મપત્રાયતાક્ષીં હેમાભાં પીતવસ્ત્રાં કરકલિતલસत् હેમપદ્માં વરાંગીં સર્વાલંકારયુક્તાં સતતમભયદાં ભક્તનમ્રાં ભવાનીં શ્રીવિદ્યાં શાંતમૂર્તિં સકલસુરનુતાં સર્વસંપત્પ્રદાત્રીમ. મંત્ર માતૃકા પુષ્પમાલા પાર્વતી માનસ સ્તોત્ર આપણે અભ્યાસ ચાલી રહ્યો છે. એના આપણે 10 શ્લોક પૂરા કર્યા છે. આજે 11મા શ્લોકથી શરૂ કરશું. રમાબેન, સ્ક્રીન શેર કરજો. તો 11મા શ્લોકમાં નૈવેદ્ય અર્પણ કર્યાનો ભાવ આચાર્યજીએ વર્ણવ્યો છે ખૂબ સરસ રીતે. શ્લોક 11. સ્ક્રોલ કરજો 11મો શ્લોક. રમાબેન, શ્લોક
કર્યો ને મેં.
11મો કરવાનો છે ને? 11મો.
11મો રાખ્યો છે.
પહેલો છે, પહેલો છે, આ શરૂઆત છે.
અરે,
11મો જ છે.
11મો છે.
રિંકારેશ્વરી તપ્ત હાટક.
મારામાં પહેલો જ દેખાય છે.
હા, તો હવે પેલો આવશે. આ પેલો આવ્યો.
હા,
હવે 11મો. બારે આ 11મો. લિંકાશ્રેશ્વરી તપ્ત હાટકે. હા, ઈ છે.
હવે આ બે.
હ્રીંકારેશ્વરી તપ્તહાટકકૃતૈ સ્થાલી સહસ્ત્રૈવૃતમ દિવ્યાન્નમ ધૃતસૂપશાકભરિતમ ચિત્રાન્નભેદમ તથા દુગ્ધાન્નમ મધુશર્કરા દધિયુતમ માણિક્યપાત્રે સ્થિતમ માષાપૂપસહસ્રમંબ સકલમ નૈવેદ્યમાવેદયે. નૈવેદ્ય ધરાવે છે, એમાં વિવિધ પ્રકારની સામગ્રીનું વર્ણન છે. માનસ પૂજામાં માનસ રીતે અનેક વિવિધ પ્રકારના વ્યંજનો દેવીને ધરાવ્યા છે. રિંકારેશ્વરી સૌ પ્રથમ એને સંબોધન કરે છે કે હે રિંકારેશ્વરી, તપ્તહાટકૃતૈ સ્થાલી સહસ્ત્રૈ વૃતમ, તપેલા સોના જેવી એટલે સોનાની જ થાળીઓ, તપ્તહાટકવૃતૈ સોનાની સુવર્ણની બનેલી હજારો થાળીઓમાં, હજારો થાળમાં કેવું દિવ્ય અન્ન, દિવ્ય પ્રકારનું અન્ન, ધ્રુત સૂપ શાક ભરિતમ એટલે ઘી અને બધું શાક અને મસાલાઓથી ભરપૂર એવું ચિત્રાન્ન ભેદમ વિવિધ પ્રકારનું અન્ન, વિવિધ પ્રકારના વ્યંજન તથા એ બધા વ્યંજન ઉપરાંત દૂધ, દુગ્ધાન્નમ દૂધમાંથી બનેલા બધા વ્યંજનો, એ પણ કેવા? મધુ, શર્કરા અને દધિયુતમ, મધ, સાકર અને દહીંથી યુક્ત. દૂધની અંદર મધુ, શર્કરા અને એ બધું નાખીને કરે ત્યારે ખીર બને. પછી દધિયુતમ પણ છે સાથે, એટલે સાઉથ ઇન્ડિયન લોકો દહીં ભાત પણ ધરાવતા હોય, દહીં ચાવલ, એ બધું પણ. એ બધું બધી વસ્તુઓ, બધા વ્યંજનો પણ શેમાં ધરાવ્યા છે? માણિક્ય પાત્રે સ્થિતમ, એટલે થાળીઓમાં બધા જે વ્યંજન થાળીમાં મૂકી શકાય એવા હોય, સહસ્ત્ર થાળીનું વર્ણન કર્યું કે સોનાની સહસ્ત્ર થાળી. પછી આવા જે લિક્વિડ વસ્તુ દૂધની બનેલી છે એ બધી શેમાં? તો માણિક્ય પાત્રે, મણીથી બનેલા પાત્રો, એની અંદર દૂધમાં રાંધેલો અને દહીંમાં રાંધેલો મધુ અને સાકરવાળો ભાત, એ બધું મેં તમને ધરાવ્યું છે. ઉપરાંતમાં માસાપૂપ સહસ્ત્ર, માશાપૂપ એટલે માશા એટલે અડદ થાય અને એના પૂપ એટલે ગોળાકાર એવા વ્યંજન, જેને આપણે વડા કહીએ, તો એવા અડદની દાળના હજારો વડા હે અંબા, અંબ અહીંયા છે સંબોધન, એવું સફળ અને એને સાથે ફળ એવા નૈવેદ્ય મેં તમને ધરાવ્યા છે, તો તમે એનો સ્વીકાર કરો. તો આખો એનો અર્થ એવી રીતે આવશે કે હે રીમકારેશ્વરી, સુવર્ણના બનેલા હજારો થાળમાં ઘી, ઉત્તમ તેજાના અને શાકભાજી સહિત અનેક પ્રકારના દિવ્ય અન્નના વ્યંજનો આપને માટે તૈયાર કર્યા છે. ઉપરાંત દૂધ, મધ, સાકર, દહીં સાથે રાંધેલ ભાત એટલે ખીર કે પાયસાન્ના આપણે કહીએ, એ પણ બનાવીને મણિજડિત પાત્રમાં અર્પણ કર્યા છે. ઉપરાંત માશાપૂપ એટલે અડદની દાળના હજારો વડા સાથે ફળો પણ હે અંબા નૈવેદ્ય રૂપે તમને ધર્યા છે, તો આપ એ બધું ગ્રહણ કરો. ખૂબ સરસ રીતે નૈવેદ્ય ધરાવ્યું છે. આપણે પણ નવરાત્રીમાં જ્યારે નૈવેદ્ય કરીએ ત્યારે ખીર, પૂરી, ચણા બધું કરતા હોઈએ છીએ. અને બીજું, દરેક પ્રાંત પ્રાંત પ્રમાણે દેવીના જે નૈવેદ્યની રીત હોય છે એ અલગ અલગ હોય છે. મહારાષ્ટ્રીયન લોકો છે એ પૂરણપોળીનું નૈવેદ્ય ધરાવે કાયમ. પછી ઉત્તર ભારતના લોકો છે એ પૂરીને ચણાને એ બધાની સાથે શીરો કે લાપસી બનાવીને ધરાવે. એવી રીતે આમાં જે બધું વર્ણન છે એ સાઉથ ઇન્ડિયન લોકો બધું એવી રીતે એ પણ ખીર ને વડા ને એ બધું ધરાવે. તો આવી રીતે બધા નૈવેદ્ય માતાજીને ધરાવ્યા છે માનસ રૂપે. અને લલિતા સહસ્ત્ર નામમાં પણ આવ્યું છે એક નામ પાયસાન્ન પ્રિયાત્વસ્થા. તો પાયસાન્ન પ્રિયા છે દેવી, દૂધની વસ્તુઓ એને ગમે છે એટલે દૂધની વસ્તુઓ ધરાવી છે. એટલે આવી રીતે નૈવેદ્યનો માનસ ભાવ ખૂબ સરસ રીતે આચાર્યશ્રીએ વર્ણવ્યું છે. પછીનો શ્લોક જોઈએ. અચ્છા, અહીંયા રીંકારેશ્વરી આવ્યું ફરીથી. આપણે આગળ પણ રીમ વિશે જોઈ ગયા, એમાં આપણે એટલું જોયું હતું કે રીમ એ શક્તિનો પ્રણવ મંત્ર છે, બીજ મંત્ર છે. તો એની પણ વધારે છણાવટ જોઈએ તો એમાં હ, ર, ઈ અને મ એ ત્રણ અક્ષરોથી રીમ બને છે. તો હ એ અભિવ્યક્તિ બતાવે છે, ર એ અંતર્વલન એટલે આવરણની ક્રિયા, માયાની પ્રક્રિયા બતાવે છે, અને ઈ છે એ પૂર્ણતા બતાવે છે, અને મ જે છે બિંદુ એ ત્રણેયને નિયંત્રિત કરે છે. એટલે રીમ માટે એમ કહેવાય છે કે પૂર્ણતાથી આચ્છાદિત શારીરિક રૂપનું પ્રગટ થવું, અર્થાત માયા બ્રહ્મ પર આવરણ એટલે પડદો કરે છે. માયા જે છે એ બ્રહ્મની ઉપર પડદો કરે છે. એ ત્યારે જ હટે જ્યારે શક્તિની સર્વોચ્ચ ચેતનાને વ્યક્તિ પ્રાપ્ત કરે. એટલે રીમનો ઉચ્ચાર કરો અને શક્તિની ચેતના તમારામાં આવે ત્યારે તમારા પરથી માયાનું આવરણ દૂર થઈને તમને એની પ્રાપ્તિ થાય, જે બ્રહ્મની પ્રાપ્તિ થાય. પછી બીજ મંત્ર માટે પણ મેં વાંચ્યું એક જગ્યાએ, ત્યાં બધું બહુ ડિટેલમાં આપેલું છે કે બીજ મંત્રમાં બિંદુ મહત્વપૂર્ણ હોય છે. દરેક તમે બીજ જોશો, ગમ ગણપતય નમઃ, રીમમાં બીજ, ક્લીમમાં બીજ, ઐમમાં બીજ, બિંદુ બધામાં. તો એ કોઈ પણ બીજ મંત્રમાં જ્યારે બિંદુ લાગે ત્યારે જે બીજ મંત્ર બને, ત્યાં સુધી એ માત્ર વર્ણમાલાનો અક્ષર કહેવાય. એટલે બિંદુ જે છે એ નાનું પણ શક્તિશાળી ગણાય છે. એટલે બીજ મંત્ર રીમમાં હમ હમ છે એ એનું ઘટક છે બિંદુનું. અને બ્રહ્મની ત્રણ વિશિષ્ટ ક્રિયા સૃજન, પોષણ અને વિનાશ એ એમાં બતાવે છે. એટલે બિંદુ નાનું પણ શક્તિશાળી ગણાય છે. એના ત્રણ પ્રમુખ વિભાગ હોય છે. બિંદુ જે છે એ શિવનું પ્રતિનિધિત્વ કરે છે. બીજ એટલે જે એનો વર્ણાક્ષર છે એ શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે અને નાદ છે એ શિવ શક્તિનું મિલન છે. એટલે બિંદુ ઉદ્ગમથી તે વિતરણ સુધીની સૂક્ષ્મ પરિવર્તનની પ્રક્રિયામાંથી પસાર થાય છે. પરાશક્તિ રૂપે ઉત્પન્ન થાય છે, પશ્યંતી અને મધ્યમાના રૂપમાં પરિવર્તિત થાય છે અને વૈખરી અવસ્થામાં વિતરિત થાય છે. આપણે જે વાણીના ચાર સ્તર આપણે ઘણી વખત આગળ જોઈ ગયા છીએ અથર્વ શીર્ષણ એના વખતે કે વાણીના ચાર સ્તર હોય છે, પરા, પશ્યંતી, મધ્યમા અને વૈખરી. તો બિંદુ જે ઉત્પન્ન થાય છે એ કોસ્મિક જે પાવર છે એની અંદરથી ઉત્પન્ન થાય છે પરાશક્તિમાંથી. પછી પશ્યંતી ને મધ્યમાના રૂપમાં પરિવર્તિત થાય છે અને પછી આપણે જે બોલીએ છીએ વૈખરી અવસ્થામાં એ ત્યારે એનું વિતરિત થાય છે. અને વિતરણ સમયે પાંચ મૂળભૂત તત્વમાંથી શક્તિને પ્રાપ્ત કરીને આઠ ચરણમાંથી પસાર થાય છે અને બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્રના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. તો બીજ મંત્ર જે આપણે બોલીએ છીએ એ માત્ર કોઈ વર્ણનો અક્ષર કે નથી, એની બહુ જ શક્તિ છે. અને આખા તમે જ્યારે પણ બીજ મંત્ર બોલો ત્યારે આખી કોસ્મિક પાવરમાં એનો જે નાદ ગુંજે એમાંથી તમને શક્તિ પ્રાપ્ત થાય છે, બ્રહ્મની શક્તિ. એટલે જ બીજ મંત્રથી બધા પાઠ કરવાનું બધા સૂચવતા હોય છે શાસ્ત્રમાં.
પછી ઓમને માટે પણ એમાં સમજાવ્યું છે કે હૃદય ચક્રમાં અ અક્ષરથી માત્રા શરૂ કરે છે, ગળામાં વિશુદ્ધિ ચક્રમાં ઉ સાથે મળે છે અને ત્યાંથી તાળવા સુધી જાય છે અને ત્યાં મ સાથે મળે છે. આમ ઓમ જે છે અ, ઉ અને મ ત્રણ ઘટકમાંથી પસાર થઈને માથાના ઉપરના સહસ્ત્રાર ચક્રમાં બ્રહ્માંડીય ઉર્જાને પ્રાપ્ત કરે છે. તો આવી રીતે રીમ અને ઓમની વાતો આપણે જાણી. હવે 12મો શ્લોક જોઈએ. ઘણી વખત આ બધી નાની નાની વસ્તુઓ, નાના નાના મંત્ર ને એવું હોય, એના વિશે જ્યારે ડિટેલમાં જાણીએ ત્યારે આપણને એનો બહુ જ આનંદ આવતો હોય કે આ કેટલી બધી પ્રભાવશાળી વસ્તુઓ છે. તો 12મો શ્લોક જોઈએ. સચ્છાયૈર્વરકેતકી દલરુચા તાંબૂલવલ્લી દલૈઃ પૂગૈર્ભૂરિગુણૈઃ સુગંધિ મધુરૈઃ કર્પૂરખંડોજ્વલૈઃ મુક્તાચૂર્ણ વિરાજિતૈર્બહુવિધૈર્વક્ત્રાંબુજામોદનૈઃ પૂર્ણારત્નકલાચિકા તવ મુદે ન્યસ્તા પુરસ્તાદુમે. પુરસ્તાદ ઉમે, હે ઉમા, અહીંયા ઉમા સંબોધન કર્યું છે અને આ શ્લોકની અંદર દેવીને તાંબુલ મુખવાસ અર્પણ કર્યો છે. નૈવેદ્ય થઈ ગયું ત્યાર પછી મુખવાસનું જે અર્પણ કરવામાં આવે છે, ઉપચાર, એ માનસિક રીતે અર્પણ કરેલો છે. અને એમાં પણ ખૂબ માનસપૂર્વક બધા વ્યંજનો મૂક્યા છે આચાર્યશ્રીએ. સાદું પાન નથી આપી દીધું દેવીને, પણ કેવું આપ્યું છે? સૌથી પહેલા તો સચ્છાયૈ વર કેતકી દલરુચા, કેતકી દલ ની જેના પર છાયા પડતી હોય લીલા રંગની, એવા પ્રકારના તાંબુલ વલ્લી દલઈ, એવા પ્રકારના તાંબુલના પાનો. તાંબુલ એટલે જે પાન આપણે નાગરવેલનું પાન કહીએ, તો એને કેતકીના વૃક્ષના પાન સાથે એની સરખામણી કરી છે. આપણે કેતકી વૃક્ષને એ જોયું નથી, પણ આપણે ખાલી કેવડાને જ જોયો છે, પણ એના પાન કદાચ એવા નાગરવેલના પાન જેવા અંદર લીલા રંગના થતા હશે, એટલે એને એની એમાં ઉપમા આપેલી છે. એમાં એક નામ સંસ્કૃતમાં એવું આપેલું છે કે પાડસન નામની એ વનસ્પતિ કહેવાય છે. તો એવા કેતકીના પાન જેવા સુગંધી, એ ખૂબ સુગંધવાળા હોય છે, અને એની સરખામણી નાગરવેલ સાથે કરી છે કે એવા સુગંધવાળા પાન હવે પાનમાં શું ભર્યું છે? તો પૂગઈ ભૂરી ગુણઈ સુગંધી સોપારી, ભૂરી ગુણવાળી એટલે ખૂબ બધા ગુણો વાળી સોપારી, સુગંધી સોપારી, સુગંધી મધુરઈ, સુગંધી સોપારી અને અન્ય બધા સુગંધી તત્વો એની અંદર મસાલા બધા ભર્યા છે. કર્પૂર ખંડોજ્વલૈ, કર્પૂર પણ એમાં કર્પૂરના નાના નાના ટુકડા પણ એની અંદર મૂક્યા છે. ઉપરાંતમાં મુક્તા ચૂર્ણ વિરાજિતૈર, મુક્તા ચૂર્ણ એટલે મોતી પિષ્ટી, મોતીનું ચૂર્ણ કહેવાય, અથવા તો એમ કહી શકાય કે છીપલામાંથી જે ચૂર્ણ બનાવીને એનું ચૂના જેવો જે સફેદ લગાડ્યો હશે ભાગ, એના માટે મુક્તા ચૂર્ણ, મોતી પિષ્ટી, પ્રવાલ પિષ્ટી, એ બધી વસ્તુઓ દવામાં પણ વપરાતી હોય છે. અને દેવીના પાનમાં તો સાદો ચૂનો લગાડાય નહીં, એટલે મુક્તા પિષ્ટી એમાં લગાડેલી છે. વિરાજિતૈર બહુવિધૈર વક્ત્રાંબુજા મોદને, એવા બધા વિવિધ પ્રકારના તમારા વક્ત્રાંબુજ મુખ કમળના આનંદ માટે, તમારા મુખના આનંદ માટે એવા બધા પાનના બીડા પૂર્ણા, પૂર્ણ એવા પાનના બીડા થી ભરેલી રત્ન લાચિકા, રત્નવાળી રત્ન જડિત ડબ્બી કે રત્ન જડિત પેટી એની અંદર રાખ્યા છે. તવ મુદે, તમને આનંદ આપવા માટે, ન્યસ્તા એટલે મૂકેલા છે, પુરસ્તાત તમારી સામે, તો એને તમે ગ્રહણ કરો અને સ્વીકાર કરો. કેટલી સરસ વાત કરી છે. એક પાન આપીને નથી રહી ગયા, પાનના આટલા બધા બીડા, આટલી બધી વસ્તુઓ સુગંધી નાખીને એને બધું મૂકીને બીડા તૈયાર કરીને આખી રત્ન જડિત પેટી જ માતાજી પાસે મૂકી દીધી છે. કારણ કે માતાજી છે એ તાંબુલ પૂરિત મુખી, એ તાંબુલથી ભરેલા મુખવાળા એને હંમેશા બતાવ્યા છે. લલિતા શાસ્ત્રમાં નામ આવે છે તાંબુલ પૂરિત મુખી. અને બીજું શરૂઆતમાં નામ આવે છે કે કર્પૂર વીટિકા મોદ સમાકર્ષિત દિગંતરા. તો કર્પૂર વીટિકા એવી કર્પૂરથી વીટેલા એવા પાન, એનાથી એની સુગંધથી એ સર્વ દિશાઓના બધા દેવતાઓને આકર્ષે છે. તો એવી રીતે દેવી અને સુંદરતા માટે પણ પાન ખાય અને પાનથી મુખ લાલ થાય, હોઠ લાલ થાય, એ સુંદરતા માટે પણ પાનનું મહત્વ હોય છે, પાન ચાવવાનું. એટલા માટે અહીંયા દેવીને ઉત્તમ પ્રકારના બીડાનો ડબ્બો ભરીને જ ભગવાને, આચાર્ય ભગવાને ધરી દીધો છે અને એનો સ્વીકાર કરવાની વિનંતી કરે છે. તો આખું આપણે જોઈએ એનો અર્થ, તો ઉમે સંબોધન કર્યું છે એટલે હે ઉમા, કેતકીના વૃક્ષના પાન જેવા સુગંધી પાનમાં સુગંધિત સોપારી, કપૂર, મોતીનું ચૂર્ણ અર્થાત ચીપલામાંથી બનાવેલ ચૂના જેવો પદાર્થ અને અન્ય સુગંધિત સામગ્રીઓ ઉમેરીને બનાવેલા પાનના બીડા હે દેવી ઉમા, આપના કમળ સમાન મુખને આનંદ આપવા માટે રત્નજડિત પેટીમાં ભરીને રાખ્યા, તમારી સમક્ષ રાખ્યા છે, તો એનો સ્વીકાર કરો. ખૂબ સરસ વર્ણન છે. હવે આગળનો શ્લોક જોઈએ, 13મો. કન્યાભિઃ કમનીય કાંતિભિરલંકારામલારાતિકા પાત્રે મૌક્તિક ચિત્ર પંક્તિ વિલસદ કર્પૂર દીપાવલિઃ તત્તત્તાલ મૃદંગ ગીત સહિતં નૃત્યત્પદાંભોરુહં મંત્રારાધન પૂર્વકં સુવિહિતં નીરાજનમ ગૃહ્યતામ. આ શ્લોકની અંદર આ ઉ શબ્દ છે એ વધારાનો છે. તત્તાલ ત્યાંથી જ એનો બરાબર ભાવ આવે છે, એટલે ઉ શબ્દ બોલતી વખતે આપણે કાઢી નાખશું. તો આ શ્લોકની અંદર હવે આરતી અર્પણ કરી છે. આરતી એક વખત થઈ જાય એટલે પૂજા પૂર્ણ થઈ ગણાય. તો આ શ્લોકમાં આરતીની ભાવના અર્પણ કરી છે. હવે આરતી પણ કેવી બનાવી છે સુંદર, કે કન્યાભિઃ કમનીય કાંતિભિરલંકારામલારાર્તિકા, સુંદર કન્યાઓ વડે સજાવેલી શુદ્ધ એવી આરતીના પાત્રમાં, એના પાત્રમાં આરતીની જે થાળી આપણે બનાવીએ, જ્યારે મોટી પૂજા હોય ત્યારે આપણે ઘણી બધી આરતીઓ શણગારતા હોઈએ છીએ. કંઈ ને કંઈ અલગ અલગ વસ્તુઓ, જુદા જુદા કલર, જુદા જુદા કલરમાં લોટ કરીને એના બધા ડિઝાઇન બનાવતા હોય. પછી અનાજની આરતી ઘણા બનાવતા હોય, સાબુદાણાને પણ જુદા જુદા રંગ કરીને બનાવતા હોય. પણ અહીંયા તો આ દેવીની આરતી છે અને ભક્ત જે છે ભાવપૂર્વક માનસ અર્પણ કરે છે. તો એમાં કેવા ચિત્ર કર્યા છે? પાત્રે મૌક્તિક ચિત્ર પંક્તિ વિલસત કર્પૂર દીપાવલી, મોતીઓના ચિત્રો, મોતીઓની ડિઝાઇન, ચિત્ર પંક્તિ એટલે મોતીઓથી ડિઝાઇન કરેલી એવી આરતી અને એમાં કપૂરના દીવાઓની હારમાળા બનાવેલી છે. હવે એ જ બધી જે કન્યાઓએ આરતીની થાળી સજાવી છે એ જ બધી કન્યા નૃત્યત પદાંભોરુહમ, એના કમળ જેવા ચરણો, સુંદર કમળ જેવા ચરણોથી તાલ અને મૃદંગ અને ગીત સહિત નૃત્ય પણ કરે છે.
થાળીઓ સજાવી છે અને સાથે સાથે તત્તત્તાલ મૃદંગ ગીત સહિતમ નૃત્ય પદાંભોરુહમ, અને એ એવી રીતે તાલ, મૃદંગ અને ગીત એ બધાની સાથે નૃત્ય પણ કરે છે. મંત્રારાધન પૂર્વકમ, સાથે સાથે વૈદિક મંત્રો અને એનું આરાધન પણ થઈ રહ્યું છે. એ બધું સાથે મેળવીને એવું નિરાજન, એવી આરતી હું તમને તમારી ઉતારી રહ્યો છું કે તમને અર્પણ કરી રહ્યો છું, તમારી આરતી ઉતારી રહ્યો છું, તો એનો તમે સ્વીકાર કરો. આરતી જ્યારે થાય મંદિરની અંદર કે આપણે ઘરમાં પણ, ત્યારે આપણે બધા ઊભા થઈ જઈએ છીએ અને આરતી આવી રીતે આગળ કીધી એમ મોટી પૂજા હોય તો આપણે આરતી સજાવીએ છીએ પણ સરસ, અને ત્યારે ખૂબ બધા વાજિંત્રો, ખંજરી, મંજીરા, ઢોલ જે બધું હોય એ વગાડીએ છીએ. આજકાલ તો હવે બધા મંદિરોમાં ઓટોમેટિક બધા મશીનના વાજિંત્ર મૂકી દે છે કે તમે સ્વિચ દબાવો એટલે ઢોલ, મંજીરા અને ઢોલ અને પેલા શરણાઈના સૂર જેવા સૂર નીકળે ને એવું બધું, એવા બધા મશીન હવે આવી ગયા છે. પણ સાચી રીતે તો બધું જે સ્વયં વગાડીને કરે એ એની ભાવ એનો અલગ હોય છે આખું, અને સાથે સાથે મંદિરમાં નૃત્ય પણ કરતા હોય છે. તો એવી અને સાથે મંત્રો બોલાતા હોય, આરતી બોલાતી હોય, અને એવી રીતે જે આરતી થાય એનો આખો ભાવ જ અલગ હોય. તો આરતી એક એવો ઉપચાર છે કે જેમાં ભક્ત સમગ્ર પૂજા કર્યા પછી એકદમ ભાવુક અવસ્થામાં આવી જાય છે અને ઘંટ, નગારા અને લયબદ્ધ અવાજમાં ભક્તનું મન ઈશ્વરમાં સંપૂર્ણપણે લીન થઈ જાય છે અને દુન્વયી બધા દુઃખોને ભૂલી જાય છે. એટલે કોઈ પણ મંદિરમાં કે કોઈ પણ પ્રસંગે કોઈકને ત્યાં પૂજા હોય તો એમ કે આરતી ટાણે પહોંચી જશું, આપણે એમ કહીએ આરતી સમયે પહોંચી જશું. અને મંદિરમાં પણ જાઓ તો એમ થાય કે આ મંદિરની આપણે આરતી ક્યારે થાય છે એ જાણો તો તે સમયે દર્શન કરવા જઈએ તો વધારે આનંદ આવે. એટલે આરતી સમયના દર્શનનું ખાસ મહત્વ હોય છે, કારણ કે એ સમયે ત્યાંની ઉર્જા અને ત્યાંનું વાતાવરણ એ અલગ જ હોય છે. અમે પણ જ્યારે બિલખા દર્શન કરવા જવાના હોઈએ ત્યારે એ જ વિચાર કરીએ કે આપણે કઈ આરતીમાં ભાગ લઈ શકશું, એવી રીતે જઈએ કે સાંજે બપોરે પહોંચી જઈએ તો સાંજની આરતી થાય અને સવારની વહેલી આરતી કરીને પછી આપણે નીકળી શકીએ. એવી રીતે આરતી એ ખૂબ મહત્વની એક ઉપચાર છે અને એની અંદર લીન થવામાં ખૂબ આનંદ આવતો હોય છે. તો ખરેખર તો શું છે કે દૈવી તત્વો જે છે એ બધા પોતે જ પ્રકાશમાન છે, બ્રહ્મ પોતે જ પ્રકાશમાન છે. લલિતા સહસ્ત્રનામમાં દેવી માટે પણ કીધું છે કે પરમ જ્યોતિ પરમ ધામ, એ પરમ જ્યોતિ સ્વરૂપ જ છે પોતે.
અને એના માટે બ્રહ્મ માટે કઠોપનિષદમાં એક સુંદર શ્લોક મૂક્યો છે કે ન તત્ર સૂર્યો ભાતિ ન ચંદ્ર તારકમ નેમા વિદ્યુતો ભવંતિ કુતોયમ અગ્નિઃ તમેવ ભાંતમ અનુભાતિ સર્વમ તસ્ય ભાષા સર્વમિદમ વિભાતિ. એટલે ત્યાં બ્રહ્મ જે છે એ પોતે જ એટલું પ્રકાશમાન છે કે ત્યાં સૂર્ય, ચંદ્ર કે તારા કે વીજળી કે બધું કાંઈ હોતું નથી. એ પોતે જ એના પોતાના જ પ્રકાશથી, તમેવ ભાંતમ અનુભાતિ સર્વમ, એના પ્રકાશથી જ આ બધા પ્રકાશે છે. સૂર્ય, ચંદ્ર, તારામાં જે પ્રકાશ છે એ બ્રહ્મનો પોતાનો પ્રકાશ આપેલો છે એ જ છે. અને તસ્ય ભાષા સર્વમિદમ વિભાતિ, અને એ જ્યારે પ્રકાશમાન થાય છે બ્રહ્મ, ત્યારે બધું પ્રકાશમાન થાય છે. આપણે ગીતાના 15મા અધ્યાયનો પણ રેફરન્સ અહીંયા લઈએ તો એમાં ભગવાનના ધામ માટે એ જ વસ્તુ કીધી છે કે ન તદ્ભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવકઃ યદ્ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. એ મારું જે ધામ છે ત્યાં સૂર્યચંદ્રનો પ્રકાશ નથી, પણ એ પોતે જ એટલું પ્રકાશમય છે અને એવું મારું ધામ છે અને ત્યાં ગયા પછી કોઈ પાછા આવતા નથી, મોક્ષને પ્રાપ્ત કરે છે. તો આવી રીતે આરતી અને પ્રકાશ માટે એ આપણે બધી વાતો જાણી, પણ ખરેખર એટલા માટે આપણે જાણ્યું કે ભગવાન પોતે જ પ્રકાશમય છે તો આપણે એની પર આ દીવા શા માટે ફેરવીએ છીએ? તો આપણા અંતર્મનમાં એ પ્રકાશને જગાડવા માટે, એનો જે પ્રકાશ છે એ આપણા અંતર્મનમાં જાગે એટલા માટે આપણે દેવદેવીઓની સમક્ષ દીવાઓના પ્રકાશનું વર્તુળ ફેરવીએ છીએ કે એ પ્રકાશની અંદર એનો આપણને પ્રકાશના થોડાક પણ દર્શન થાય દીવાની સાથે, તો આપણા હૃદયમાં પણ એનો પ્રકાશ ઉદ્ભવે અને આપણે એના મય થઈ જઈએ. તો સુંદર રીતે આ બધી વાતો આરતીના ઉપચાર સુધીની જોઈ. ત્યાર પછી હવે આગળ છત્ર, ચામર અને પ્રણામનો ને એ બધો ઉપચાર બીજા શ્લોકોમાં આવતા વિડીયોમાં આપણે જોશું. ત્યાં સુધી આપણે અહીંયા વિરામ લઈએ. જય અંબે, જય મા લલિતા.